बिहार विधानसभा चुनाव में NDA की शानदार जीत के बाद नसवाड़ी में भाजपा कार्यकर्ताओं ने जोरदार उत्सव मनाया। तहसील कार्यालय के पास आतिशबाजी कर कार्यकर्ताओं ने खुशी का इजहार किया। बिहार में भाजपा को स्पष्ट बहुमत मिलने पर नसवाड़ी भाजपा अध्यक्ष जयराज सिंह चौहान, पदाधिकारियों और कार्यकर्ताओं ने फटाखे फोड़कर विजय का जश्न मनाया। जयराज सिंह चौहान ने कहा कि प्रधानमंत्री NarendraModi के अद्वितीय विजन ने बिहार से परिवारवाद को समाप्त कर ऐतिहासिक बहुमत दिलाया है। कार्यकर्ताओं में जबरदस्त उत्साह देखने को मिला। रिपोर्टर अलकेश तड़वी, नसवाड़ी।
આજ રોજ બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તથા NDA ઘટક દળોની ભવ્યથી ભવ્ય ના ભૂતોના ભવિષ્ય જીત મેળવી છે. આ જીત આપણા માન્ય દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સુશાસન અને જનકલ્યાણના કાર્યો થકી થઈ છે. સાથે સાથે દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબનું જે સંગઠનાત્મક ત્યાં આગળ કામગીરી છે એ આધારે અને આપણા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ અને હાલના જળશક્તિ મંત્રી CR Patil સાહેબની મહેનત પડી છે. જંગલરાજ, બિહારનું જંગલરાજ અને પરિવારવાદ, કોંગ્રેસનું પરિવારવાદ હતું, એને નેસ્ત નાબૂદ કર્યું છે. બિહારની જનતાએ ફરી એકવાર NDA તથા ભારતીય જનતા પાર્ટીની સરકારને બનાવી છે. એ અંતર્ગત આજે નસવાડી તાલુકાના સૌ કાર્યકર્તા વતી આતશબાજી કરીને ભવ્ય વિજયોત્સવ મનાવ્યો. જયરાજસિંહ ચૌહાણ, મંડળ પ્રમુખ, નસવાડી.
વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો છે અને ત્યાં અમારી NDA ની સરકાર બને છે. 205 જેટલી વિધાનસભાની ચૂંટણીઓ જીતીને ઐતિહાસિક વિજય અમે પ્રાપ્ત કર્યો છે. આ પ્રસંગે અમે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહને અભિનંદન પાઠવીએ છીએ. અને આજે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આતશબાજી કરીને આનંદ ઉત્સાહ સાથે મોદી સાહેબ અને અમિતભાઈ શાહને અમે અભિનંદન પાઠવીએ છીએ. અને બિહારની ધરતી પર પહેલી વાર ભારતીય જનતા પાર્ટીનો જલવંત વિજય થયો છે. સમગ્ર ભારત ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દિવાળીની જેમ ઉત્સવ ઉજવે છે. કોંગ્રેસના સફાયા સાફ થઈ ગયા છે, કોંગ્રેસનો પંજો સાફ થઈ ગયો છે અને ત્યાં કોઈ પણ પાર્ટીની બહુમતી નથી. અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર બને છે. એના માટે આજે અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે મળીને ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જયરાજસિંહ ચૌહાણ, જિલ્લા બાંધકામ સમિતિના ચેરમેન ચેતનભાઈ મેવાસી, જિલ્લા અમારા સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી, તાલુકા ભાજપના મહામંત્રી રાજુભાઈ રાઠવા, આ નગરના પ્રથમ નાગરિક અમારા સરપંચ છે અને સૌ કાર્યકર્તાઓ આતશબાજી કરીને અમે આ ઉત્સવ ઉજવ્યો છે. આવતીકાલે ડેડિયાપાડાની ધરતી પર નરેન્દ્રભાઈ મોદી સાહેબના રૂબરૂમાં પણ આપણે અભિનંદન પાઠવવા જવાના છે. ભારત માતા કી જય. જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ જસુભાઈ ભીલ.